ગામો ગામ ફરશે આ ધર્મ.
આ ધર્મરથ રાજકોટમાં આશાપુરાના મંદિરેથી નીકળે છે અને આવા સાત રથ નીકળે છે ગુજરાતમાં. મા અંબાના મંદિરેથી, મા બહુચરના મંદિરેથી, માતાના મઢથી, આશાપુરા મંદિર રાજકોટથી, દ્વારકાથી દ્વારકાથી એ સાત રથો છવ્વીસ બેઠક ઉપર ફરશે અને એક જ સંદેશો આપશે. દરેક ગામની અંદર સંમેલન કરવામાં આવશે, અઢારે વર્ણને સાથે રાખવામાં આવશે. ગામડાની અંદર તો કે ને કે ક્ષત્રિયનું એક ઘર હોય તો પણ બધાએ વચન આપ્યા છે કે બાપુ અમે તમારી સાથે છીએ. અમે અમારી સાથે એટલા માટે કે અમારી બેન દીકરી આપણી જ બેન દીકરી કહેવાય અને એની ટિપ્પણી છે એ અમે માફી માગી છે, પણ માફ કરવા લાયક નથી એટલે માફી નથી આપી. આજે તમારે અમારી સાથે રહેવું જોઈએ. અમે તો તમારી સાથે કાયમ માટે હતા ભગવાન રામ અને કૃષ્ણથી, અને આજે કાયમ માટે હશું. કાલ હવે તમારી કોઈ આવી ટિપ્પણી થશે તો ત્યારે ક્ષત્રિય સમાજ સૌથી પહેલો તમારી સાથે ઊભો હોય છે. એના વચનો આપશું, ખાતરી આપશું.
ગઈકાલે મોરબીમાં એક સંમેલન હતું, એમાં પરસોત્તમ રૂપાલાએ કીધું છે કે ક્ષત્રિય સમાજની માફી પણ માંગી લીધી છે. શું કહેશો?
પરસોત્તમભાઈ રૂપાલાએ નિવેદન એવું પણ કર્યું છે કે ક્ષત્રિયોના દેશની જરૂર છે, મોદી સાહેબની જરૂર છે. જો પરસોત્તમભાઈ એ લાગણીથી કીધું હોય તો પરસોત્તમભાઈનું આટલી હૈયાવરાળ રાજપૂત સમાજમાં રાજપૂતાની રોડ ઉપર આવી એ પેલો દાખલો છે આઝાદી પછી. ઝાંસીની રાણી જેવી રણ મેદાનમાં લડતી હતી, આજે બધી માતાઓ રોડ સુધી આવી ગઈ તો આક્રોશ કેટલો હશે એ તમે કલ્પના કરી શકો. અને પરસોત્તમભાઈ જો એ નિવેદન આપ્યું હોય તો એને ખેલદિલી બતાવવી જોઈએ કે ક્ષત્રિયને દેશની જરૂર છે, મોદી સાહેબને જરૂર છે. અમે તો મોદી સાહેબ માટે કાયમ માટે કીધું હતું કે રજડાઓ રાજ કરે એવું રાજ દેશ ઉપર કરે છે, પણ અમારી વાત એક વ્યક્તિ માટે ન સ્વીકારી એટલે અમારો ના છૂટકે આ મતદાન ભાજપ વિરુદ્ધ કરવાનો સમય આવ્યો. નહીં તો એંસી ટકા ક્ષત્રિય ભાજપ સાથે છે.
ધર્મરથ કઈ કઈ જગ્યાએ જશે? ધર્મરથ કઈ કઈ જગ્યાએ જશે?
સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટના તમામ તાલુકાઓ ઉપર અને મોટા રસ્તામાં આવતા ગામો ઉપર.
આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ મેં આપને કીધું એમ પાર્ટ ટુ શરૂઆત થઈ ગઈ. ગામથી શહેર અને શહેરથી વોર્ડ અને વોર્ડથી જિલ્લા અને જિલ્લાથી તાલુકા, એ બધી વ્યવસ્થા થઈ ગઈ દરેક જિલ્લામાં. રાજકોટ નહીં, જામનગરનું પણ આપણે જોયું છે, રાજકોટનું પણ જોયું હશે. રાજકોટ અઢારે અઢાર વોર્ડમાં ઓફિસ ખુલી ગઈ. મેઇન ઓફિસ અમારી કાલાવાડ રોડ પર એજી ચોકમાં ખુલી ગઈ અને ત્યાંથી અમે દરરોજ સાંજે એક સંમેલન કરી છે. ગઈકાલે રેલનગરમાં હતું, એવી રીતે આજે અઢાર નંબરના વોર્ડમાં છે. એટલે દરેક વોર્ડમાં અઢાર સંમેલન કરશું, અઢારે આલમને સાથે રાખીને અને અમારી વાતની આ રજૂઆત કરશું.
ઓકે.
જ્યાં લોકસભાની સીટના જેટલા પણ ગામડા કવર કરતા હશે, દરેક ગામડે અને તાલુકે ધર્મરથ જશે અને ત્યાં દરેક સમાજને સાથે લઈ અને ધર્મનું આહવાન કરશે.
ક્ષત્રિય સમાજના લોકો આ રથની સાથે જોડાયા છે. કેટલી ગાડીઓ જવાની છે?
ત્યાં દરેક જિલ્લે જિલ્લે અને દરેક તાલુકે તાલુકે અલગ અલગ ગાડીઓ જોડાતી જશે અને એમ આગળ વધતા જશે. એમાં બીજા સમાજના લોકો પણ પોતાની ગાડીઓ સાથે જોડાશે.
ખાસ પરસોત્તમ રૂપાલાએ હજી સુધી માફી નથી માંગી. ધર્મની રક્ષા માટે ક્ષત્રિયો હવે મેદાને ઉતર્યા છે. પાર્ટ ટુ કરવામાં આવ્યું છે, શું કહેશો?
અમારે પાર્ટ ટુનું આહવાન કરવું જ નહોતું સંકલન સમિતિ દ્વારા. અમને એવું હતું જ નહીં કે આ બધી વસ્તુ અમારે કરવી પડશે. આ ખૂબ જ દુઃખની વાત છે, જ્યારે નારી અસ્મિતા પર સ્વાભિમાનની લડાઈ થઈ રહી હોય અને ત્યારે એ લોકોનું અડીખમ વલણ જે દેખાઈ રહ્યું છે લોકો સમક્ષ, એ ખૂબ જ નિંદનીય છે.
ઓકે.